જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. અને આજે તારીખ છે પાંચ બાર બે હજાર પચીસને આજે આપણે ચોટીલા પેદલ યાત્રા સંઘ લઈને જવાનું છે, એટલે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આપણે માં કુળદેવીમાં ચામુંડ માતાના દર્શન કરવા માટે અમારા મઢે જઈએ છીએ. અમારા મંદિરે દર્શન કરીને પછી નીકળીશું અમે ચોટીલા સંઘમાં. અમારા ડેલી પેદલ યાત્રા ચોટીલાના બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય ચામુંડમાં. તો જય માતાજી મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને મંદિરે દર્શન કરી લીધા છે, અગરબત્તી કરી લીધી છે અને આપણે હવે અહીંયાથી બીજા મંદિરે દર્શન કરવા માટે જઈશું. તમે જોઈ શકો છો કે આમાં ચામુંડ માતા, ગોગા મહારાજ, હનુમાન દાદા અને ખેટલા આપજીનું મંદિર છે મિત્રો. તો જય માતાજી મિત્રો, બન્યા રહો અમારા બ્લોગમાં. મળીએ હવે આગળ. તો જય માતાજી મિત્રો, આપણે દર્શન બીજા કરીને હવે ચોટીલા માટે રવાના થઈ ગયા છે. આપણે ચાર પાંચ જણા અહીંયાથી નીકળ્યા છે અને બીજા આપણે ગામમાં જૂના મંદિરે ભેગા થવાના છે, ત્યાંથી આપણે નીકળીશું. લગભગ આપણે પોત્રીસથી ચાળીસ જણા છે. તો બન્યા રહો અમારા વ્લોગમાં. તો જય માતાજી મિત્રો, આપણે હવે ભાખર ગામમાં પહોંચી ગયા છે અને આપણા જૂનું મંદિર છે માં કુળદેવીમાં ચામુંડમાનું અને ખેટલા આપજીનું, તમે જોઈ શકો છો આ. જય માતાજી મિત્રો, આ છે અમારા જૂનું મંદિર છે ગામનું ભાખર મોટીનું, કુળદેવીમાં ચામુંડ માતા અને ગોગા મહારાજ, ખેટલા આપજી અને હનુમાનજીનું. જય માતાજી મિત્રો, બન્યા રહો અમારા વ્લોગમાં. તો જય માતાજી મિત્રો, આપણે હવે ભાખર મોટી ગામમાંથી મંદિરે દર્શન કરીને આપણે હવે નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો કે આપણે ચોટીલા જવા માટે હવે નીકળી ગયા છીએ. તો જય માતાજી મિત્રો, બન્યા રહો અમારા વ્લોગમાં. દાતાશ્રી
સમોસા.
તો જય માતાજી મિત્રો, આપણે ધુવાથી થોડા આગળ સામઢી નાળા ઉપર નાસ્તો કરી દીધો છે સમોસાનો, અને હવે આપણે આગળ નીકળી ગયા છીએ. તમે જોઈ શકો કે આપણે ભાઈબંધ આગળ જઈ રહ્યા છે. આ મુકેશભાઈ છે, પરેશભાઈ ને લહેરના નાળા લહેર ઉપર રોડ ઉપર હેજ્યા હતા. તો મિત્રો બન્યા રહો અમારા બ્લોગમાં. ચલો મળીએ હવે આગળ. તો જય માતાજી મિત્રો, આપણે હવે નવાથી અડધો કિલોમીટર દૂર છીએ અને જમવાનું બનાવી લીધું છે અહીંયા. આ રામાપીરનો કેમ્પ છે અહીંયા, તમે જોઈ શકો છો. આપણે આ રામજીજી છે ને હુકી ભાજી બનાવી છે અને ખાવાનું ચાલુ કરી દીધું છે. અમારા રાજુભાઈ છે, ખાવાનું ચાલુ કર્યું પડે છે. શેક ને આ પાવભાજી, આ રાજુભાઈ પાવભાજી ખોય શેક ને
ચોટીલા આવવું પડે.
તો પછી હા અમારા મુકેશભાઈ અમારા બધા લાવી દીધી છે પાવભાજી, આ હુકી ભાજી જાય. તો મિત્રો બન્યા રહો અમારા બ્લોગમાં, ચોટીલાના બ્લોગ બનાવવા માટે. ના ના પડી છે, આપણે પડી છે, પડી છે. આવે આવે તમારા બદલે પણ આવે, તમે બેહો એક લેનમાં બેહો, પણ દોઢા દોઢા જેમ બેઠા છો. જય માતાજી મિત્રો, આપણે હવે સુખી ભાજી જમીને નવાથી હવે આગળ નીકળી ગયા છે. તમે જોઈ શકો છો. જય ચાઉમાં મિત્રો. જય માતાજી મિત્રો, તમે બન્યા રહો અમારા વ્લોગમાં. મળીએ હવે આગળ. અમારા માવો હેડ્યા છે ઢાસક માસક એમાં. જય માતાજી મિત્રો, આપણે હવે કોઈટા પહોંચી ગયા છે. ચાર વાગ્યા છે અને આપણે ચાનો પ્રોગ્રામ કરી દીધો છે. ચા બીજો બનાવી દીધો છે અને કોઈટા હાઈવે ઉપર ચા પીવાનું ચાલુ છે આપણે. માતાજી મિત્રો, આપણે હવે ચા બીજો પીને હવે નીકળી ગયા છે કોઈટાથી. અને અમારે પેલા જે છે ને બુધાલાલ કુટિયારા છે, ભૂહા ભૂ. તો વળી બુધાલાલ ખાસ જ કેવું પડે ને યાર, એવું ચમ ના કેવરાય કેવરાય કેવરાય. તો જય માતાજી મિત્રો, બન્યા રહો અમારા બ્લોગમાં. અમારા છે આ મુકેશભાઈ.
તો જય માતાજી મિત્રો, આપણે લીંબડિયા ગોગા મહારાજના મંદિરે અઘાર ગામમાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આ ગોગા મહારાજનું મંદિર છે, ગેટ છે અને અહીંયા આપણે પહેલી ફર્સ્ટ નાઇટ કરવાની છે. ફૂલ સુવિધા છે અહીંયા. અમારા ડ્રાઈવર આવે આરા છે, ટેને કીધું ખરી કે ડ્રાઈવર આવી ગયા. આ નેઝો આપણે મૂકી દઈએ હવે અંદર ટ્રેક્ટરમાં પહેલું તો. જય માતાજી મિત્રો, આ છે અઘાર ગામનું લીંબડીવાળા ગોગા મહારાજનું મંદિર અને અહીંયા આપણે આજે નાઇટ કરવાની છે. તમે જોઈ શકો છો કે અહીંયા ફૂલ સુવિધા છે. આપણા અહીંયા ત્રણ ટ્રેક્ટર પાર્કિંગ કરી દીધા છે અને આપણે હવે જઈશું અંદર મંદિરમાં દર્શન કરવા માટે મિત્રો. તો જય ગોગા મહારાજ, લીંબડીવાળા ગોગા મહારાજ, જય ગોગા. આ છે આ છે ગોગા મહારાજનું મંદિર. જય ગોગા મહારાજ, જય ગોગા. હવે આપણે દર્શન કરી લીધા છે અને આપણે બહાર જઈશું. તો જય માતાજી મિત્રો, આપણે અહીંયા નાઇટ કરવાની છે. તમે જોઈ શકો છો આપણે પથારી થઈ ગઈ છે અને અડધા ભક્તો જમવાનું ચાલુ છે. સુવિધા સારી છે અહીંયા રોકાવાની પણ. જય માતાજી મિત્રો, આપણે અહીંયા રસોડું ચાલુ છે. હા, વેવાઈ રોટલા બનાવ્યા છે અને જમવાનું આપણે ચાલુ થઈ ગયું છે. હા, મહેન્દ્રને મારા જમાડવાનું ચાલુ કરી દીધું છે. આ હાલ દો કંટાળો નહીં થોડોક, પણ જો કરે ને ખાતા વિડીયો. તો જય માતાજી મિત્રો, આપણે અહીંયા જમવાનું ચાલુ કરી દીધું છે. બટાકાનું શાક, ઘઉંની રોટલી બનાવી દીધી છે. આ મહેન્દ્રની બેઠા બેઠા વાતો કરે મિત્રો. તો જય માતાજી મિત્રો, હવે મળીએ હવે આગળ જમીને. તો જય માતાજી મિત્રો, આપણે હવે જમી લીધું છે, જમીને અહીંયા પથારી કરી દીધી છે અને આપણે હવે અહીંયા સૂઈ જઈશું અને આપણે આ વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ મિત્રો. જય માતાજી. અને અમારા અમારા વિડીયો ગમતો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય માતાજી, જય ચામુંડમાં. ચલો હવે મળીએ આગળ આગલા વ્લોગમાં.